નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા વિડીયોમાં. જીરા સંબંધિત ઉપાય કરવાથી ઘર સુખ સમૃદ્ધિથી ભરેલું રહે છે અને પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. જીરાના આ ટોટકાઓ આર્થિક સ્થિતિને મજબૂત કરવા અને કામમાં આવતી અડચણોને દૂર કરવા માટે ઉપયોગી માનવામાં આવે છે. તેથી તમે તમારા જીવનમાં ચાલી રહેલી તમામ પ્રકારની સમસ્યાઓમાંથી જલ્દીથી રાહત મેળવી શકો છો. તો આ ઉપાય કયા છે તો તે જાણીએ તે કે આ ઉપાય જીરા સંબંધિત છે. તમે તમારા ખોરાકમાં સ્વાદ વધારવા માટે જીરાનો ઉપયોગ તો કરો છો, પરંતુ તમને આ ઉપાય વિશે ખબર નહીં હોય. જો આ ઉપાય તમે યોગ્ય રીતે કરવામાં આવે તો તમે ન માત્ર જીવનની દરેક પ્રકારની સમસ્યાઓમાંથી ઝડપથી રાહત મેળવી શકો છો, પરંતુ લક્ષ્મીજીનું વરદાન અને આશીર્વાદ પણ મેળવી શકો છો. જ્યોતિષશાસ્ત્રમાં જીરાના આવા ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે જે રાહત મેળવવા માટે ઉપયોગ કરી શકાય છે અને તમે તમારા ગ્રહોને પણ સંતુલનમાં લાવી શકો છો. એટલું જ નહીં, પરંતુ તમે તમારા જીવનમાં ચાલી રહેલી પૈસા સંબંધિત સમસ્યાઓથી પણ રાહત મેળવી શકો છો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જીરું એ ઘરમાં ભોજન બનાવવામાં મદદ કરે છે. જો તેનો ઉકેલ જ્યોતિષશાસ્ત્ર અનુસાર યોગ્ય રીતે અને યોગ્ય સમયે કરવામાં આવે તો તમને દેવી લક્ષ્મીની કૃપા મળી શકે છે. આ પછી તમારા જીવનમાંથી માત્ર પૈસા સંબંધિત સમસ્યાઓ જ નહીં, પરંતુ તમને દેવી દેવતાઓની કૃપા પણ પ્રાપ્ત થશે. તમારા જીવનમાં પૈસા આવવાના તમામ રસ્તાઓ ખુલી જશે. મિત્રો, જીરા સંબંધિત ઉપાયો ધીમે ધીમે કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. જો આ ઉકેલ યોગ્ય રીતે કરવામાં આવે તો તમારી આર્થિક સ્થિતિ પણ ઘણી મજબૂત રહે છે. જીરાનો યોગ્ય રીતે ઉપયોગ કરવાથી જીવનમાં સતત આવતી સમસ્યાઓ દૂર થાય છે. બીજી તરફ તમારું ભાગ્ય કેવી રીતે આકર્ષિત કરી શકાય? તો તમે જે પણ કાર્ય શરૂ કરો છો તેમાં તમને સફળતા મળે છે. મિત્રો, ધારો કે તમારી કુંડળીમાં વાસ્તુ દોષ હોય, મંગળ દોષ હોય અથવા તો શનિ દોષ હોય તો તમારા જીવનમાં ઘણી બધી સમસ્યાઓ રહેતી હોય છે, જેનાથી તમે ભાંગી પડ્યા છો. તમારા જીવનમાં તમે કોઈ જગ્યાએ હશો કે પૈસા આવવાનું ત્યાં બંધ થઈ ગયું હોય, તમને કોઈ પણ બીમારી થઈ હોય અને તેનો ઈલાજ પણ ન જડી રહ્યો હોય, પણ કોઈ ફાયદો પણ નથી થઈ રહ્યો, તો મિત્રો તેના માટે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. અને જો અમારી ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો.
અને તમને શાસ્ત્ર પ્રમાણે જીરાના એવા ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેને જો તમે યોગ્ય સમયે અને યોગ્ય રીતે કરશો તો તમને દરેક પ્રકારની સમસ્યાઓમાંથી રાહત મળશે. કારણ કે મિત્રો, આ એક ખૂબ જ સરળ વસ્તુ છે જે ખૂબ જ સરળતાથી મળી શકે છે, પરંતુ તેનો ઉપાય કેવી રીતે કરવો તે તમે જાણતા નહીં હોય. મિત્રો, એક વાતનું ધ્યાન રાખજો કે તંત્રશાસ્ત્રમાં જીરાનો ઉપાયને સર્વશ્રેષ્ઠ ઉપાય જણાવવામાં આવ્યો છે. આ વાત તો એટલી હદે આગળ વધી ગઈ છે કે જો કોઈ વ્યક્તિ લક્ષ્મી માતાના આશીર્વાદ મેળવવા ઈચ્છે છે અને જો તેને તેની સામે માત્ર જીરાનો ઉપાય સાચા હૃદયમાં અને યોગ્ય સમયે કરે તો તેને લક્ષ્મીનું વરદાન અને આશીર્વાદ મળે છે અને તે પછી તેને ક્યારેય અનાજની અછતનો સામનો નથી કરવો પડતો. તેથી જ મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીજીની કૃપા હંમેશા તમારા પર અને તમારા પરિવાર ઉપર બની રહે અને દેવી લક્ષ્મીજીના આશીર્વાદ સાથે તમારા જીવનમાં ધનનો વરસાદ થાય અને પૈસાની અછત ન સર્જાય, તો તેના માટે દેવી લક્ષ્મીજી તમારા ઘરની નજીક હોવા જોઈએ. તમે જે પણ કાર્ય શરૂ કરો છો તો તેમાં દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી જ તમને સફળતા મળે છે. જો તમે આ ઉપાય કરશો તો તમારા જીવનમાં ચાલી રહેલી ધન સંબંધિત સમસ્યાઓ સરળતાથી સમાપ્ત થઈ જશે. જો તમે ઈચ્છો છો કે તે સંપૂર્ણ રીતે થઈ જાય તો આ ઉપાયને પાંચ શુભ અસર અથવા તો ઉપાયો કરવા પડશે. હવે શુક્રવારનો દિવસ તે દેવી લક્ષ્મીજીને સમર્પિત છે. શુક્રવારે દેવી લક્ષ્મીજી ખૂબ જ પ્રસન્ન હોય છે અને તેમના બંને હાથ વડે તમારા પર તેમના આશીર્વાદ વરસાવે છે. અને જે ઉપાયો અમે તમને અહીંયા જણાવવા જઈ રહ્યા છીએ તે કર્યા પછી તમને અનેક ગણો લાભ થશે. આ પછી તમે સંપૂર્ણ રીતે સાજા થઈ જશો. તમારે આ ઉપાય પાંચ અઠવાડિયા સુધી કરવાનો છે. પાંચ અઠવાડિયા એટલે કે પાંચ શુક્રવારે કરવો પડશે. તો પાંચ અઠવાડિયા સુધી તમે તામસિક ખોરાક ન ખાઈ શકો. તામસિક ખોરાક એટલે દારૂ, ગુટખા, પાન, મસાલા, માછલી, ઈંડા, આ બધી વસ્તુઓ તમારા માટે નથી. આ વસ્તુઓ ખાવાનું છોડી દીધા પછી હવે તમારે શુક્રવારે સવારે ઉઠીને સ્નાન કરવું, લાલ કપડું પહેરવા. દેવી લક્ષ્મીની પૂજામાં લાલ રંગ ખૂબ જ શુભ છે. હવે તમારે એક લાલ કપડું લેવું પડશે. તેના પર તમારે એક રૂપિયાનો સિક્કો રાખવાનો છે અને થોડું જીરું નાખવાનું છે. તમારે આ લાલ કપડાને મૂળાના દોરાથી બાંધવાનું છે.
ત્યારબાદ તે દોરાથી બાંધેલા લાલ કપડાને માતા લક્ષ્મીજીના મંદિરની બહાર બેઠેલા હોય તેને દાન કરવાનું છે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારું ઋણ સંપૂર્ણ રીતે દૂર થઈ જશે. તમને દેવાના બોજમાંથી આસાનીથી રાહત મળી જશે. હવે મિત્રો, આ સાથે આપણે બીજા ઉપાય વિશે વાત કરીએ તો જે ઉપાય અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે કદાચ તમને આ વાત ખબર નહીં હોય. જ્યારે તમારા ઘરની પ્રગતિ થાય છે ત્યારે તમારા મિત્રો અને સંબંધીઓ જે કદાચ તમારા ઘર પર ખરાબ નજરો નાખતા હોય તો પછી તમારા ઘરમાં દેવી દેવતાઓના આશીર્વાદ આવતા બંધ થઈ જાય છે. અને કદાચ આ એટલી ખરાબ વસ્તુ છે કે લીલા ઝાડને પણ સુકાવી નાખે છે. તમારા ઘરને આશીર્વાદ નથી મળતા, તમારા ઘરની પ્રગતિ નથી થતી. જો તમારા ઘરને આશીર્વાદ અને તમારું ઘર સમૃદ્ધ રહે તો અમે તમને એક સરળ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ. જો તમે આ ઉપાય જાણતા ન હોય તો આ ઉપાયને તમે જરૂરથી એકવાર ઉપયોગ કરી લેજો. તો મિત્રો, મંગળવારે સૂર્યાસ્ત થયા પછી આ ઉપાય તમારે કરવાનો છે, પરંતુ આ ઉપાયને તમારે ત્રણ મંગળવાર માટે કરવો પડશે કે ત્રણ મંગળવાર કરવાથી નકારાત્મક શક્તિઓ તમારા ઘરમાંથી ખતમ થઈ જશે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે. તો તે કરવા માટે તમારે માટીનો દીવો લેવાનો છે. માટીના દીવા સિવાય જો તમારી પાસે પિત્તળનો દીવો હોય તો પણ તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. તેના પર તમારે થોડું થોડું કરીને જીરું નાખો, ત્રણ કાળા મરી નાખો, લવિંગ નાખો અને તમારે આટલું જ નાખવાનું છે. તમારે ત્રણ મંગળવાર સુધી તેને બાળીને આખા ઘરમાં થોડા સમય માટે તેનો ધુમાડો કરવાનો જ છે અને આખા ઘરને આશીર્વાદ આપવાના છે. આ ઉપાય કર્યા પછી તમારા ઘરમાંથી બધી જ નકારાત્મક શક્તિઓ ખતમ થઈ જશે અને તમારા ઘરમાં નક્ષત્રો સારા થવા લાગશે. પૂજા દરમિયાન દેવી દેવતાઓનો વાસ થાય છે અને જે કોઈ પણ નકારાત્મક શક્તિઓ અથવા તો કોઈની દ્રષ્ટિ અસર હશે તે પણ સમાપ્ત થવા લાગશે. એ જ રીતે મિત્રો, હવે ધારો કે તમારા ઘરમાં કોઈ દોષ હોય, એટલે કે કોઈએ ખરાબ નજર નાખી હોય, તમારા પર નજર નાખી હોય, તો પણ તમે આ વસ્તુથી પરેશાન હોય તો અમે તમને આ પ્રકારની ખરાબ નજરોથી છુટકારો મેળવવા માટે એક ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ. તમારે આ ઉપાય શનિવારે સૂર્યાસ્ત પછી જ કરવો જોઈએ. જો તમારે શનિવારે સૂર્યાસ્ત પછી શું કરવાનું છે તો તમને એક મુઠ્ઠી જીરું લો, ત્યારબાદ જે કોઈ પણ લોકો પર આ નજર નાખેલી હોય તો તેમની ઉપરથી તમારે આ જીરાને ઉતારવાનું છે. ડાબી બાજુથી જમણી બાજુ ઉતારવાનું છે. ત્યારબાદ તે ઉતારીને તે જીરાને તમારે ઘરની સામે કોઈ પણ જગ્યાએ તમારે આ જીરાને વાવી દેવાનું છે અને આ જીરાને શનિવારે વાવવાનું છે. તો મિત્રો, આ ઉપાય કરવાથી તમારા પર કોઈ ખરાબ નજરો હોય છે તો તે ખરાબ હોય તો તે તેના રોજ જ તે સમાપ્ત થઈ જશે અને તમને કોઈ પણ કાર્યમાં જલ્દી જ પ્રગતિ મળવા લાગશે અને સફળતા પણ મળશે. મિત્રો, એક વાત, જો રાહુ કેતુ કોઈ વ્યક્તિને સાથ નથી આપી રહ્યા તો પછી ભલે તે ગમે તેટલી મહેનત કરે તે ક્યારેય આગળ વધી શકતો નથી. જો તમારે રાહુ કેતુનો સાથ જોતો હોય અને જો તમે ઈચ્છો છો કે રાહુ કેતુની મદદથી તમે જે પણ નિર્ણય લો છો તો તે નિર્ણયની મદદથી તમને ફાયદો થાય તો તમારે ભગવાન વિષ્ણુની પ્રાર્થના કરવી જોઈએ. મિત્રો, એક વાત ધ્યાનમાં રાખો, જે મનુષ્યના રાહુ અને કેતુ દ્વારા નિયંત્રણ થાય છે તે ભગવાન વિષ્ણુજીના હાથમાં છે અને જો તમને ભગવાન વિષ્ણુજીની પ્રાર્થના કરો છો તો તમને લક્ષ્મીજીના આશીર્વાદ પણ મળે છે. તો તમારે શું કરવાનું છે? આ ઉપાય કરવા માટે તમારે ત્રણ ગુરુવાર સુધી આ ઉપાય કરવો પડશે. ત્રણ ગુરુવાર એટલે કે તમારે ત્રણ ગુરુવારે તામસિક ભોજન કરવાનું નથી. ગુટકા, પાન મસાલા, દારૂ આ બધી વસ્તુઓ ન કરો. તમે ત્રણ ગુરુવારે આ ઉપાય કરી શકો છો. શા માટે તમારે ગુરુવાર ગુરુવાર જ પસંદ કરવાનો છે? તો ગુરુવાર એ ભગવાન વિષ્ણુનો દિવસ છે. તો તમારે આ ઉપાય કરવા માટે સવારે ઉઠવું પડશે, સ્નાન કરવું પડશે અને તમારે આ દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરવાના છે, કારણ કે જ્યારે ભગવાન વિષ્ણુની પૂજા પીળા રંગમાં કરવામાં આવે તો તે પૂજા વહેલી તકે પૂર્ણ થાય છે. પીળા વસ્ત્રો પહેર્યા પછી ત્રાંબાનું વાસણ લો, તેમાં પાણી ભરો અને એક મુઠ્ઠી જીરું લો. તમે કોઈ પણ પીપળના ઝાડની નજીક જાઓ. તમારે પીપળના ઝાડની પાસે શા માટે જવું પડશે? કારણ કે પીપળના વૃક્ષમાં ભગવાન વિષ્ણુજી બિરાજમાન છે. તો તમે આ એક મુઠ્ઠી જીરાને પીપળના વૃક્ષની પાસે દાટી દેવાનું છે. ત્યારબાદ તમારે જે કોઈ પણ પાણી છે તે પાણીનો છંટકાવ કરતા જવાનું છે અને પીપળના ઝાડની પરિક્રમા કરતી જવાની છે. અને આ સાથે જ તમારે પરિક્રમા કરતી વખતે ભગવાન વિષ્ણુજીના બીજ મંત્રનો જાપ કરો. ઓમ નમઃ ભગવતે વાસુદેવાય નમઃ, આ મંત્રનો જાપ તમે પરિક્રમા કરતી વખતે આ મંત્રનો જાપ કરતો જવાનો છે અને આ મંત્રનો જાપ તમે ઓછામાં ઓછો સાત વાર કરી શકો છો. આમ કર્યા પછી તમારા ઘરમાં માતા લક્ષ્મી અને શ્રી વિષ્ણુ ભગવાન બિરાજમાન થઈ જશે અને તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય પ્રદાન કરશે. જો પૈસા હાથમાં નથી ટકતા તો જીરા સાથે જોડાયેલા આ ટોટકા ચોક્કસ અજમાવો. શુક્રવારે માતા લક્ષ્મીની તસવીર અથવા તો મૂર્તિની સામે લાલ કપડું પાથરી દો. હવે તેના પર મુઠ્ઠી પર જીરું નાખો અને થોડા સિક્કા રાખો. માતા લક્ષ્મીની પૂજા કર્યા પછી જીરું અને પૈસા લપેટીને ત્યાં જ્યાં તમે પણ તમારા પૈસા રાખો છો ત્યાં રાખી દો. એવું માનવામાં આવે છે કે તેનાથી ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા થાય છે અને આર્થિક સ્થિતિ મજબૂત બને છે. જો તમારી આસપાસ નકારાત્મક ઉર્જા હાજર હોય અથવા તો તમને ખરાબ નજર લાગી હોય તો જીરાના થોડા દાણા લો અને તેને સાત વાર માથા પરથી ઉતારો અને તેને આગમાં નાખી દો. આમ કરવાથી નકારાત્મક ઉર્જા નાશ પામે છે અને સકારાત્મક ઉર્જા ચારે બાજુ આવે છે. દર ગુરુવારે સવારે જીરું ખાધા પછી ઘરની બહાર નીકળવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી દિવસ સારો જાય છે અને જે પણ કામ માટે તમે ઘરની બહાર જઈ રહ્યા છો તો તે કામ પૂર્ણ થવાની સંભાવના વધી શકે છે. મિત્રો, આ ઉપાયો અહીંયા પૂર્ણ થાય છે. હવે આપણે આસોપાલવના મહત્વ અને તેના વાસ્તુ ઉપાય વિશે પણ વાત કરીએ તો મિત્રો, આસોપાલવનું ઝાડ હિન્દુ ધર્મમાં લોકપ્રિય અને લાભકારી છે. આસોપાલવને હિન્દીમાં અશોકનું ઝાડ કહેવાય છે. અશોક મતલબ કોઈ શોક ન હોવો, એટલે કે આ વૃક્ષ જે ઘરમાં, આંગણામાં હોય છે અથવા તો મંદિરમાં હોય છે તે જગ્યાએ કોઈ દિવસ નકારાત્મક ઉર્જાનો પ્રવેશ જ નથી થતો, માત્ર સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે. જે સ્થાન પર આ ઝાડ હોય છે ત્યાં કોઈ પણ જાતનો શોક કે અશાંતિ નથી જોવા મળતી. માંગલિક અને ધાર્મિક કાર્યોમાં આસોપાલવના પત્તાનો પ્રયોગ કરવામાં આવે છે, જેમાં દરેક પૂજા વિધિઓમાં આસોપાલવને સર્વશ્રેષ્ઠ સ્થાન પણ આપવામાં આવ્યું છે, કારણ કે આસોપાલવના પાન નકારાત્મકતાને દૂર કરે છે અને સકારાત્મકતાનો વાસ કરાવે છે. આસોપાલવના ઝાડ પર પ્રાકૃતિક શક્તિઓનો વિશેષ પ્રભાવ હોય છે, જે કારણે આ વૃક્ષ જે સ્થાન પર લગાડવામાં આવે ત્યાં બધા જ કાર્ય કોઈ પણ વિઘ્ન વગર સંપન્ન થાય છે. આ જ કારણે આસોપાલવનું ભારતીય સમાજમાં ખૂબ જ મહત્વ છે. તો મિત્રો, હું તમને એક ઉપાય જણાવું છું જે વ્યવહારિક જીવનમાં પરસ્પર પ્રેમ રહેવા માટે અને ઘરમાંથી નકારાત્મકતાને દૂર કરવા માટે અને સાથે સાથે સકારાત્મકતાનો પ્રવેશ લાવવા માટે અને જો ઘરમાં લડાઈ ઝઘડા થતા હોય તો તેને ઓછા કરવા માટેનો આ ઉપાય છે. તો ચાલો આ ઉપાયને વિશે જાણી લઈએ કે કોઈ પણ શુભ મુહૂર્તમાં અશોક વૃક્ષની જડને કાઢી લો. જડને કાઢીને તેને સ્વચ્છ પાણીથી અથવા તો ગંગાજળથી શુદ્ધ કરી લો. તમારા પૂજા સ્થાન પર મા દુર્ગાના મંત્રથી એકસો આઠ વાર જાપ કરો. ત્યારબાદ આ મૂળ જળને લાલ કપડાને કે લાલ દોરાથી શરીર પર ધારણ કરવાથી કાર્યમાં તરત જ સફળતા મળે છે. અને આ મૂળ જળનો તમે બીજો પણ ઉપયોગ કરી શકો છો કે આની મૂળ જળને શુદ્ધ કરીને તકિયાની અંદર રાખવાથી વૈવાહિક જીવનમાં પરસ્પર પ્રેમ રહે છે અને ઘરમાં કોઈ લડાઈ ઝઘડો થતો નથી અથવા તો સકારાત્મક ઉર્જા પ્રવેશે છે. અને મિત્રો, હવે આપણે વાત કરીએ તો આસોપાલવના ઝાડ પર પાણી ચડાવવાથી શું શું લાભ પ્રાપ્ત થાય છે અને જે લોકો પાણી ચડાવે છે તેમને કેવા કેવા લાભ જોવા મળી શકે છે. શું તે જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી પણ છુટકારો મેળવી શકે ખરા? તો ચાલો આપણે જાણીએ કે જો આસોપાલવના ઝાડ પર રોજ પાણી ચડાવવામાં આવે તો એ ઘરમાં માતા ભગવતીનો વાસ રહે છે. એ મકાનમાં રોગ, શોક, ગૃહ કલેશ, અશાંતિ જેવી સમસ્યાઓ રહેતી જ નથી અને માત્ર શાંતિ જ રહે છે અને સુખ શાંતિ પણ રહે છે. આસોપાલવ પર રોજ પાણી ચડાવનાર વ્યક્તિ પર લક્ષ્મીની કૃપા રહે છે. તો મિત્રો, હજી એક હું તમને ઉપાય જણાવી દઉં કે તમારે તેને શુક્રવારે કરવાનો છે, જેને કારણે તમારા ઘરમાં જે નકારાત્મક ઉર્જાઓનો વાસ થયેલો હોય છે, જેને કારણે તમારું મન કામમાં નથી લાગી રહ્યું, તો તે તેના માટે આ ઉપાય સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. તો તેવા લોકોએ દર શુક્રવારે આસોપાલવના ઝાડ નીચે ઘી અને કપૂર મિશ્રિત કરીને દીવો કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશી નથી કરતી. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે જો તમે આપણા ઘર અથવા આંગણામાં આસોપાલવનું વૃક્ષ લગાવવા માંગતા હોય અને કઈ દિશામાં રાખવું જોઈએ, જેને કારણે તે તમારા જીવનમાં વધુને વધુ સકારાત્મક ઉર્જાનો સંચાર કરી શકે અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ કાયમ બની રહે, તો આસોપાલવના વૃક્ષ ઘરમાં ઉત્તર દિશામાં લગાવવું જોઈએ, જેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનું સંચારણ બન્યું રહે છે.
ઘરમાં અશોકનું વૃક્ષ હોવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ કાયમ રહે છે અને અકાળે મૃત્યુનો ભય પણ નથી રહેતો, તે પણ દૂર થઈ જાય છે. અને મિત્રો, જે સ્ત્રીઓએ માનસિક ઉર્જામાં વધારો કરવો હોય અને તેમની ઈચ્છાઓ પૂર્ણ કરવી હોય અને વૈવાહિક જીવનમાં સુખદ વાતાવરણ અનુભવવું હોય તો દરેક સ્ત્રીઓએ આસોપાલવના વૃક્ષ ઉપર ખાસ કરીને તો શુક્રવારે અથવા તો અઠવાડિયામાં તમે ગમે ત્યારે પાણી ચડાવી શકો છો. તો તેમ કરવાથી પરિવારની સ્ત્રીઓને શારીરિક અને માનસિક ઉર્જામાં વધારો થશે. જો સ્ત્રીઓ આસોપાલવના વૃક્ષ ઉપર રોજ જળ ચડાવે તો તેમની ઈચ્છા અને વૈવાહિક જીવનમાં સુખદ વાતાવરણ કાયમ રહે છે. મિત્રો, આ હતા થોડા ઘણા ઉપાયો. હવે આપણે તેના આયુર્વેદિક ઉપાયો વિશે પણ વાત કરીએ, જેને કારણે વિદ્યાર્થીઓને ભૂલવાની શક્તિ પણ ઓછી થવા લાગે છે અને તેમને યાદ રાખવાની શક્તિ વધવા લાગશે. અને આયુર્વેદમાં એને સર્વશ્રેષ્ઠ ઉપાય માનવામાં આવે છે અને સર્વશ્રેષ્ઠ ઔષધિ પણ માનવામાં આવે છે. આસોપાલવના વૃક્ષને આપણે ઔષધિ તરીકે પણ વાપરી શકીએ છીએ. જે વિદ્યાર્થીઓ વાંચે છે અને પુષ્કળ પ્રમાણમાં વાંચે છે પણ થોડી વાર પછી તેઓ ભૂલી જાય છે, તો તેઓ આસોપાલવની છાલને સૂકવીને તેનું ચૂરણ બનાવી લે. આ ચૂરણને એક એક ચમચી સવાર સાંજ એક ગ્લાસ દૂધમાં સેવન કરવાથી તરત જ લાભ મળશે. અને ખાસ કરીને તો આ ઉપાય જે વિદ્યાર્થીઓ છે તેમને કરવો જોઈએ, જેને કારણે તેમને યાદ રાખવાની શક્તિમાં વધારો થશે. અને જે લોકોને લાંબા સમયથી કોઈ પણ રોગનો છુટકારો નથી મળી રહ્યો તો આનો ઉપયોગ પણ કરી શકે છે, કારણ કે આયુર્વેદમાં એને સર્વશ્રેષ્ઠ ઔષધિ પણ માનવામાં આવે છે. હવે મિત્રો, આપણે થોડા ઘણા સકારાત્મક ઉર્જાને ઘરમાં લાવવા માટેના ઉપાયો વિશે પણ જાણ કરીએ, જેને કારણે તમારા ઘરમાં તમે આસાનીથી સકારાત્મક ઉર્જાનો વાસ કરાવી શકો છો. આપણે આપણા જીવનમાં બે પ્રકારની ઉર્જાઓ હોય છે. એક છે સકારાત્મક ઉર્જા અને બીજી છે નકારાત્મક ઉર્જા. જો આપણા ઘરમાં સકારાત્મક ઉર્જા રહે તો નકારાત્મક ઉર્જા નથી રહેતી, અને જો નકારાત્મક ઉર્જા રહે તો તેને બહાર કાઢવી ખૂબ જ મુશ્કેલ બની જાય છે. તેને કારણે આપણે જ્યારે દીવાબત્તી કરતા હોઈએ ત્યારે તેની તે અશુભ અસરો બતાવે છે અને વારંવાર દીવો ઓલવે છે. તે તેના સંકેતો બતાડે છે કે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ છે, અને જો તમે તેને બહાર કાઢવા માંગતા હોય અને તેની જગ્યાએ સકારાત્મક ઉર્જાનો વાસ કરાવવા માંગતા હોય તો આગળ તમને એવા કેટલાય ઉપાયો વિશે જાણવા મળશે, જેને કારણે તમે તમારા જીવનમાં ચાલી રહેલી તમામ પ્રકારની સમસ્યાઓ અને ધંધો કોઈ ચલાવતા હોય અથવા તો નોકરી કરતા હોય તો તેમને પણ સારી સફળતા મળી શકે.
તે માટે તમે આ ઉપાયો કરી શકો છો. તો ચાલો તે શરૂ કરીએ. મિત્રો, આગળ હું તમને કેટલા એવા ઉપાયો વિશે જણાવવાનો છું જે કરીને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો ચોક્કસપણે લાભ થશે. તો આપણે પહેલા ઉપાય વિશે વાત કરી લઈએ તો તે છે ઘરના મુખ્ય દ્વારની અંદર તરફ ત્રણ ચીની સિક્કા લટકાવો. ચીની સિક્કા છિદ્રવાળા હોય છે, તેને લાલ દોરા વડે બાંધવા જોઈએ. મિત્રો, આ ઉપાય કરવાથી સકારાત્મક ઉર્જા દેવી દેવતાઓ સાથે ઘરના દરવાજેથી જ અંદર આવે છે. હવે આપણે બીજા ઉપાય વિશે વાત કરીએ તો તે છે કે ઘરના મુખ્ય દરવાજાના બહારના હેન્ડલ પર ત્રણ નાની નાની ઘંટડીઓ પણ લટકાડવી જોઈએ. તો આપણે જાણ કરી લઈએ કે આનાથી શું થશે. તો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા જે પ્રવેશતી હોય તે પ્રમાણમાં ખૂબ જ ઓછું કરી દેશે અને સકારાત્મક ઉર્જા પ્રવેશવા લાગશે. હવે મિત્રો, આપણે ત્રીજા ઉપાય વિશે વાત કરીએ તો ઓમ, સ્વસ્તિક અને ત્રિશૂળવાળું સ્ટીકર દરવાજાની બંને બાજુએ લટકાડવું જોઈએ. આને તમે તમારી બેગ પર અને તમારી ગાડી પર પણ લગાવી શકો છો. આને લટકાડવાથી ઘરની અને તમારું જે કંઈ પણ વાહન હોય છે તેની સુરક્ષા થાય છે અને આ ઉપાય કરવાથી પણ તમારા ઘરમાં ચોરી થવાનો ભય નથી રહેતો અને તે ભય ટળી જાય છે. અને મિત્રો, હવે આપણા ચોથા ઉપાય વિશે વાત કરીએ તો તે છે ઘરની સ્ત્રીઓ જ્યારે ઘરમાં પોતું મારે છે ત્યારે તેમણે એક આ સરળ અને સાદો ઉપાય જરૂર કરવો જોઈએ. આ ઉપાયને તમે પોતું મારતી વખતે કરી શકો છો. ત્યારે તમારે તે પોતાના પાણીમાં થોડી ફટકડી નાખી દેવાની છે, જેને કારણે તમારા ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા તરત જ દૂર થઈ જશે અને સકારાત્મક ઉર્જા ઝડપથી પ્રવેશ કરી જશે. અને મિત્રો, એકવાર તમને જણાવી દઉં કે જ્યારે પણ ઘરમાં સકારાત્મક ઉર્જા હોય છે ત્યારે નકારાત્મક ઉર્જા નથી હોતી, જેને કારણે સકારાત્મક ઉર્જાથી પ્રભાવિત થઈને તમામ દેવી દેવતાઓ અને લક્ષ્મી માતા પણ પ્રવેશ કરે છે. જેને કારણે લક્ષ્મી માતા જો તમારા ઘર પર તેમના આશીર્વાદ વરસાવા લાગશે તો તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. જેને કારણે દુષ્ટ શક્તિઓ જે હોય છે તેને પણ નકારાત્મક ઉર્જાઓ કહી શકીએ છીએ, જે આપણા ઘરનીથી દૂર રહેવા લાગશે અને ઘરના તમામ સભ્યો અને પરિવાર પર સુખ શાંતિનું જીવન જીવી શકશે. અને ઘરમાં ચાલી રહેલા તમામ પ્રકારના લડાઈ ઝઘડાઓ જેને કારણે ઘરમાં ઉત્પન્ન થતો હોય છે તે પણ પ્રમાણમાં ખૂબ જ ઓછો થવા લાગશે. અને મિત્રો, હવે આપણે પાંચમા ઉપાય વિશે વાત કરીએ તો તે છે કે જ્યારે સ્ત્રીઓ પોતા મારે છે તે પોતાના પાણીમાં સ્ત્રીઓએ ચપટીભર મીઠું નાખવાનું છે. અને આ ઉપાયને તમે ગુરુવારે ન કરતા. આ ઉપાયને તમારે માત્ર શનિવારે અથવા તો રવિવારે જ કરવાનો છે, અથવા તો ગુરુવાર સિવાય તમે કોઈ પણ વારે કરી શકો છો, કારણ કે ગુરુવાર એ બૃહસ્પતિવાર માનવામાં આવે છે અને તે દિવસે ઘરમાં મીઠાવાળું પોતું ન મારવું જોઈએ. જો આ ઉપાય કરવામાં આવે છે તો તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાઓ સંપૂર્ણપણે નીકળી જશે અને ઘરમાં કોઈ પીડિત હોય અથવા તો કોઈ બીમાર છે તો તે આ ઉપાય કરે તો તેને ચોક્કસપણે તેનો લાભ મળશે અને ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગશે. હવે મિત્રો, આ કેટલાય ઉપાયો હતા જેને આપણે આપણા ઘરમાં સકારાત્મક ઉર્જા વધારવા માટે ઉપયોગ કરી શકીએ છીએ. તો આ સાથે હું તમને આગલા કેટલા એવા વાસ્તુશાસ્ત્રને લગતા પૂજા ઘરના ઉપાયો વિશે જણાવવાનો છું, જેને કારણે તમે ક્યાંક આવી ભૂલો તો નથી કરી રહ્યા ને તે તેને તમને જાણ થશે. અને જો તમે આવી ભૂલો કરી રહ્યા હોય તો તેવી ભૂલો ન કરતા, જેને કારણે દેવી દેવતાઓ તમારા ઘરમાં પ્રવેશ કરે અને આપણા ઘરના મંદિરને દેવી દેવતાઓનું સર્વશ્રેષ્ઠ સ્થાન માનવામાં આવે છે. અને જો આપણે તેમના સ્થાનને યોગ્ય દિશામાં અને યોગ્ય રીતે ન રાખીએ તો તેઓ પણ આપણા ઘરમાં પ્રવેશ નથી કરતા અને આપણું ઘર નકારાત્મકતાથી ભરાઈ જાય છે. જેને કારણે હું તમને કેટલીક એવી મહત્વપૂર્ણ બાબતો વિશે જણાવવા જઈ રહ્યો છું જે તમારે જાણવી ખૂબ જ જરૂરી છે. તો આપણે પહેલા એ વસ્તુ વિશે વાત કરીએ કે આપણે આપણા ઘરના મંદિરની દિશા કઈ બાજુ રાખવી જોઈએ અને કઈ બાજુ આપણું મંદિર સ્થાપિત કરવાથી સકારાત્મક ઉર્જા પ્રવેશે છે. તો ઉત્તર પૂર્વ દિશા એટલે કે ઈશાન કોણમાં મંદિરની સ્થાપના કરવી સૌથી શ્રેષ્ઠ અને સૌથી સારું માનવામાં આવે છે. આ દિશામાં મંદિરની સ્થાપના કરવી એટલે કે તમારા દેવી દેવતાઓનો ઘરમાં વાસ કરવો સમાન ગણવામાં આવે છે. તેને કારણે તમારા ઘરમાં ચાલી રહેલી પૈસા સંબંધિત સમસ્યાઓ પણ ધીરે ધીરે કરીને ઓછી થવા લાગે છે. અને જો આ દિશામાં પૂજા ઘર બનાવવું શક્ય ન હોય તો ઉત્તર દિશામાં પૂજા ઘર બનાવી શકાય છે. અને આ સાથે એ પણ ધ્યાન રાખો કે ઈશાન કોણ સર્વશ્રેષ્ઠ દિશા છે.
અને મિત્રો,
આપણે બીજી વસ્તુ વિશે વાત કરી લઈએ કે આ ભૂલને તમે ભૂલથી પણ ન કરતા, તે છે કે પૂજા ઘરથી લાગેલું કે પૂજા ઘરના ઉપર કે નીચે શૌચાલય ન હોવું જોઈએ. જો આમ થતું હોય તો તરત જ પૂજા ઘરનું સ્થાન બદલી નાખો અથવા તો શૌચાલયનું સ્થાન બદલી નાખો.
પૂજા ઘરમાં પ્રતિમા સ્થાપિત ન કરવી જોઈએ, કારણ કે પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિનું ધ્યાન એવી રીતે ન રાખી શકાય જેમ રાખવું જોઈએ. તે માટે તમે તમારા પૂજા ઘરમાં નાની નાની મૂર્તિઓ અથવા તો ફોટાઓ લગાવી શકો છો અને તે લગાવવાથી પણ દેવી દેવતાઓના તેટલા જ ફળ પ્રાપ્ત થશે જેવી રીતે તમે પ્રાણ પ્રતિષ્ઠિત મૂર્તિ લગાવી હોય, અને આ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને મિત્રો, આપણે બીજી વસ્તુ વિશે વાત કરીએ તો આપણા ઘરની સીડી હોય છે તેની નીચે પણ પૂજા ઘર ન લગાવવું જોઈએ, તે અશુભ માનવામાં આવે છે. અને મિત્રો, આપણે આગળ વાત કરીએ તો ફાટેલા ફોટા કે ખંડિત પૂજા ઘરમાં ન હોવા જોઈએ, તેને કારણે દેવી દેવતાઓ અથવા તો ભગવાનનો વાસ ઘરમાં નથી જોવા મળતો. હવે મિત્રો, આપણે વાત કરીએ તો પૂજા ઘર અને રસોડું કે બેડરૂમ એક જ રૂમમાં ન હોવા જોઈએ. ઘરના માલિકનો રૂમ દક્ષિણ પશ્ચિમ દિશામાં હોવો જોઈએ. જો આ દિશામાં શક્ય ન હોય તો ઉત્તર પશ્ચિમ દિશા બીજું સર્વશ્રેષ્ઠ વિકલ્પ હોય છે. તો મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો તમને આવા જ વિડીયો જોવા પસંદ આવતા હોય અને આ જ પ્રયોગો કરીને તમે દેવી દેવતાઓ પાસેથી તેમની અસીમ કૃપા અને ધન ઐશ્વર્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને નોટિફિકેશન બેલને ઓન કરવાનું તો ભૂલશો જ નહીં. અને જો અમારા આ વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરી દેજો, જેથી કરીને બધા લોકોને આવા ઉપાયો વિશેની જાણ થઈ શકે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને મારા જય માતા લક્ષ્મી.